Anywhere.
Hello friends, આજે હું તમારી સાથે શેર કરીશ હોટલ કે રેસ્ટોરન્ટમાં મળે તેવા વેજ મંચુરિયનની રેસીપી. ઘરે રેસ્ટોરન્ટ સ્ટાઇલ Manchurian બોલ્સ આજે આપણે અમુક ટીપ સાથે બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ બનાવશું. તો ઘરમાં રહેલી વસ્તુમાંથી જ પહેલી વારમાં એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ Manchurian બનાવવાનું શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે વાયડી મોમ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકન જરૂરથી દબાવજો નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. મંચુરિયન બનાવવા માટે મેં અહીંયા વજનમાં 500 ગ્રામ અને એક મોટી સાઈઝની કોબી લીધી છે. તો હવે તેને મેં અહીંયા ઘરમાં રહેલી જાડી ખમણીથી એકદમ સારી રીતના ખમણી લીધેલી છે. અને કોબીને જોઈએ તો કોબીને મેં અહીંયા ગળગળું ખમણીને તૈયાર કરેલી છે, જે મંચુરિયન માટે એકદમ પરફેક્ટ છે. હવે બીજા વેજીટેબલમાં 1 કપ જેટલા ઝીણા સુધારેલા ગાજરના ટુકડા, તમે તેની જગ્યાએ ગાજરનું છીણ પણ લઈ શકો છો. સાથે 1 કપ જેટલા ઝીણા સુધારેલા કેપ્સિકમના ટુકડા, સાથે 1 કપ લીલી ડુંગળીના ગ્રીન પાર્ટને લીધેલો છે. તેનો સ્વાદ મંચુરિયન બોલ્સમાં એકદમ સરસ લાગે છે. અને 1 કપ જેટલી ઝીણી સુધારેલી ડુંગળીને એડ કરી દઈશું. સાથે 2 મોટી ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ, 1 મોટી ચમચી જેટલી આદુની પેસ્ટ અને 1 મોટી ચમચી જેટલી લસણની પેસ્ટ એડ કરી દઈશું. હવે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, 1.5 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી કાળા મરીનો પાવડર અને 2 મોટી ચમચી જેટલો all in one sauce add કરી દઈએ. ઓલ ઇન વન સોસ માર્કેટમાં તમને આસાનીથી મળી જશે. તો હવે બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લેશું. તો વેજીટેબલમાં મીઠું અને મસાલા એડ કર્યા પછી ફટાફટ મંચુરિયન બોલ્સને વાળવાના છે, નહીં તો વેજીટેબલમાંથી પાણી રિલીઝ થશે અને આપણા બોલ્સ બરાબર નહીં બને. તો બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે. તો હવે મેં અહીંયા 1 કપ જેટલો મેંદો લીધો છે. તો મેંદાથી આપણા મંચુરિયન બોલ્સમાં બાઇન્ડિંગ આવશે. સાથે મેં અહીંયા તેટલા જ પ્રમાણમાં એટલે કે 1 કપ જેટલો કોર્નફ્લોર લીધેલો છે. કોર્નફ્લોરથી આપણા મંચુરિયન બોલ્સ એકદમ ક્રિસ્પી બને છે. પણ જો ઘરમાં કોર્નફ્લોર ન હોય તો તમે તેની જગ્યાએ ચોખાનો લોટ કે પછી થોડું મેંદાનું પ્રમાણ વધારી દેજો. તો હવે હાથની મદદથી લોટને વેજીટેબલ સાથે સારી રીતના મિક્સ કરી લઈએ. તો મંચુરિયન બોલ્સ બનાવતી વખતે આપણે મેંદો અને કોર્નફ્લોર સરખા પ્રમાણમાં લેવાના છે અને લોટનું પ્રમાણ તેટલું જ લેવાનું છે જેનાથી આપણું મિશ્રણ બાઇન્ડ થઈ જાય. જો લોટનું પ્રમાણ વધી જશે તો બોલ ખાવામાં સોફ્ટ નહીં બને. લોટ સાથે આપણા વેજીટેબલ સારી રીતના બાઇન્ડ થઈ ગયા છે અને હાથમાં થોડું મિશ્રણ લઈને જોઈએ તો તમે જોઈ શકો છો મિશ્રણ એકદમ સારી રીતના બાઇન્ડ થઈને આ રીતનો બોલ વળી જાય છે. મીન્સ લોટનું પ્રમાણ વેજીટેબલ સાથે એકદમ પરફેક્ટ છે. હવે મંચુરિયન બોલ્સ બનાવવા માટે મિશ્રણને થોડું હાથમાં લઈ લઈએ અને રાઉન્ડ શેપના બોલ બનાવી લઈએ. પરફેક્ટ બાઇન્ડિંગ સાથે આપણા બોલ્સ તૈયાર થઈ ગયા છે.
આ સમયે તમારું મિશ્રણ થોડું પણ ઢીલું લાગતું હોય તો 1 ચમચી જેટલો મેંદો અને 1 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીને પરફેક્ટ કરી લેજો. તો મેં અહીંયા મંચુરિયનને તળવા માટે મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા રાખ્યું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે બોલને તેલમાં એડ કરી દઈએ. શરૂઆતમાં બોલ્સને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. એક સાઈડથી થોડા તળાઈ જાય પછી ઝારાની મદદથી બંને સાઈડથી પલટાવતા જઈને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈએ. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, મંચુરિયન્સને મીડિયમ ગેસની ફ્લેમ પર જ તળવાના છે. જો ગેસની ફ્લેમ હાઈ રાખશું તો બોલ બહારથી ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી કાચા રહી જશે, અને લો ગેસની ફ્લેમ પર રાખીશું તો બોલ્સ તેલને એબ્ઝોર્બ કરીને સોગી થઈ જશે. 7થી 8 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો મંચુરિયન બોલ્સ બહારથી એકદમ ક્રિસ્પી થઈને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, મીન્સ તે તળાઈ ગયા છે. તળાયેલા બોલને આ રીતે જાળામાં લઈ લઈએ જેથી વધારાનું તેલ નીકળી જાય. આ રીતના બધા જ બોલ્સને તળી લઈએ. તો હવે તળાયેલા બધા જ બોલ્સને પ્લેટમાં લઈ લઈએ. તો બહારથી એકદમ ક્રિસ્પી મંચુરિયન બોલ્સને હાથમાં લઈને જોઈએ તો તમે જોઈ શકો છો બોલ અંદરથી એકદમ સોફ્ટ છે. તો બન્યા છે ને એકદમ રેસ્ટોરન્ટમાં મળે તેવા, જોતા જ ખાવાનું મન થઈ જાય એવા છે. તો હવે બોલ સાથે એકદમ ટેસ્ટી મંચુરિયન ગ્રેવી બનાવવા માટે પેનમાં 3 મોટી ચમચી તેલ એડ કરી દઈએ અને તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી લસણની પેસ્ટ, 1 ચમચી આદુની પેસ્ટ અને 1 ચમચી મરચાંની પેસ્ટ એડ કરીને હાઈ ગેસની ફ્લેમ પર બધી જ વસ્તુને સાતરી લઈએ. હવે તેમાં 1 કપ જેટલી ડુંગળીને લાંબી સ્લાઇસમાં કટ કરી લીધેલી છે તેને એડ કરી દઈએ અને તેને પણ સારી રીતના સાતરી લઈએ. તો મંચુરિયન બોલ્સને બનાવતી વખતે આપણે શાકભાજીને હાઈ ગેસની ફ્લેમ પર જ સાતરવાના છે. તો લગભગ 2થી 3 મિનિટમાં જ આપણી ડુંગળી સતરાઈ ગઈ છે. હવે મેં અહીંયા 1 કપ જેટલા કેપ્સિકમને લાંબી સ્લાઇસમાં કટ કરી લીધા છે. સાથે મેં અહીંયા 1/4 કપ ગાજરને પણ લાંબી સ્લાઇસમાં કટ કરી લીધા છે. સાથે 1/4 કપ જેટલી કોબીને પણ લાંબી સ્લાઇસમાં કટ કરી લીધી છે, તેને એડ કરી દેશું. તો હવે ત્રણેય વસ્તુને સારી રીતના મિક્સ કરી લઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને સાતરી લઈએ. શાકભાજીને હાઈ ગેસની ફ્લેમ પર સાતરવાથી મંચુરિયનમાં તેનો એકદમ સારો એવો ક્રન્ચી ટેસ્ટ આવે છે. તો થોડી જ વારમાં આપણા શાકભાજી સારી રીતના સતરાઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ લો કરી દઈએ અને મંચુરિયન ગ્રેવીમાં 3 ચમચી all in one sauce add કરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ.
અને સાથે 2 ચમચી ટમેટો કેચઅપ એડ કરી દઈએ. અડધી ચમચી મરી પાવડર એડ કરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ. તો બધા જ સોસ શાકભાજી સાથે એકદમ સરસ રીતના મિક્સ થઈ ગયા છે. હવે ગ્રેવીમાં રસો કરવા માટે અડધા કપ જેટલું પાણી એડ કરી દઈએ અને તેને સારી રીતના મિક્સ કરી દઈએ. તો લગભગ 1થી 2 મિનિટમાં જ આ રીતના આપણા પાણીમાં ગ્રેવી ઉકળવા લાગી છે. તો હવે તેને થિકનેસ આપવા માટે
મેં અહીંયા 2 ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે.
તેને પાણીમાં એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ, જેથી તેના જરા પણ ગાંઠા ન વળે. કોર્નફ્લોર સારી રીતના મિક્સ થઈ ગયો છે. તો હવે તેને ગ્રેવીમાં એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. તો લગભગ 1થી 2 મિનિટમાં જ આપણી ગ્રેવી એકદમ સરસ રીતના થીક થઈ ગઈ છે. હવે તેમાં તળેલા બોલ્સને એડ કરી દઈએ અને તેને મિક્સ કરી લઈએ. તો બોલ્સને ગ્રેવીમાં એડ કર્યા પછી આપણે તેને વધુ પડતા કૂક નથી કરવાના. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈને ગ્રેવી સાથે પરફેક્ટ કોટિંગ સાથે આપણા મંચુરિયન તૈયાર થઈ ગયા છે.
તો હવે લીલી ડુંગળીના લીલા પાનથી મંચુરિયન બોલ્સને ગાર્નિશ કરી લેશું.
તો હવે મંચુરિયન બોલ્સને ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણું વેજ dry Manchurian તૈયાર થઈ ગયું છે. તો ઘરે એકદમ ઓછા ખર્ચામાં તપેલું ભરીને dry Manchurian તૈયાર થઈ ગયું છે. તો બાળકોને વેજીટેબલ ન ખાતા હોય તો આ રીતે વેજીટેબલને એડ કરીને મંચુરિયન જરૂરથી તૈયાર કરજો. બાળકોને ખાવાની ખૂબ જ મજા પડી જશે.
જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોમાં લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે.